વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. છું. કાર્યક્રમને આગળ ધપાવતા પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત નાના
હા, બરાબર ખેંચો.
હલો.
આજે વિકાસ સપ્તાહને અનુલક્ષીને પારડી શહેર ખાતે પારડી શહેરના આટલા વર્ષના ઇતિહાસમાં નહીં થયા હોય એટલા મોટા કામો આજે થવા જઈ રહ્યા છે. ટોટલ કામો જોઈએ તો ટોટલ પાંત્રીસ કરોડના કામો થવા જઈ રહ્યા છે. બહુ મોટો ફિગર કહેવાય. અને એ પણ કે લોકોની સુખાકારી માટે પીવાનું પાણી, પીવાના પાણીની ટાંકી અને સાથે સાથે ચોમાસામાં જે જે વિસ્તારમાં પાણી ભરાય છે એ પાણીના નિકાલની વ્યવસ્થા, અને સૌથી વધુ મહત્ત્વની વાત કે આપણી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ તૈયાર થઈ ગઈ છે, પરંતુ એને કનેક્શન આપીને અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું પાણીને ટ્રીટમેન્ટ કરવા માટેનો એસટીપી એટલે સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, એનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એટલે સમગ્ર પારડીના સર્વે રહીશોને અભિનંદન આપું છું.